Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લામાંથી એક ગમખ્વાર ઘટનાના સમાચાર સામે આવ્યા છે. આજે ચૌદ મેના રોજ પોઈચાની નર્મદા નદીમાં નાહવા પડેલા આઠ જેટલા પ્રવાસીઓ નદીમાં ડૂબી ગયા હોવાની જાણકારી સૂત્રો તરફથી મળી રહી છે, જેમાં કેટલાક નાના બાળકો પણ હોવાની વાત સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર મૂળ અમરેલી જિલ્લાના વતની અને સુરત રહેતા પ્રવાસીઓ પોઈચા ખાતે ફરવા આવ્યા હતા, ત્યારે હાલ ઉનાળો હોઈને નદીમાં નાહવા પડ્યા હતા, જેમાં આ દુર્ઘટના સર્જાઈ છે. ફાયર બ્રિગેડ અને રાજપીપળા પોલીસના કર્મચારીઓની ટીમ સ્થળ ઉપર પહોંચી છે અને ડૂબી ગયેલા લોકોની શોધખોળ ચાલી રહી છે. ડૂબી ગયેલા સાતથી આઠ પૈકી કેટલાક બાળકો પણ હોવાની જાણકારી મળી રહી છે. આગળના સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.